નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતી ફિલ્મ રેવા જેવો નજારો, મહીસાગર નદીને ત્રણસો ને એકાવન મીટરની ચૂંદડી ઓઢાવવામાં આવી. વડોદરા જિલ્લાના ડબકા ગામે મહીસાગર માતાજીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને ડબકા ગામે માતાજીની ચૂંદડીના મનોરથનો કાર્યક્રમ યોજાયો, જેમાં રેવા ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પાદરા તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે પૂજાય છે અને તમામ લોકોમાં ભારે આસ્થા રહેલી છે. ત્યારે મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં જીવાદોરી તરીકે પણ ગણવામાં આવે છે. મા મહીસાગરના કાંઠા વિસ્તારમાં ગામો દ્વારા દર વર્ષે મા મહીસાગરને ચૂંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ડબકા ગામમાં મહીસાગરનો ચૂંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌ પ્રથમ ડબકા ગામમાંથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં દૂધ, સાકર, અભિષેક પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પડિયાર, પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા સાથે જ પૂર્વ સરપંચ મહેશસિંહ જાદવ સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં મહાઆરતી પણ યોજાઈ હતી, જ્યાં તમામ ભક્તોએ લાવો લીધો હતો અને મહીસાગર માતાને ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી.
પાદરા તાલુકાના ડબકા ગામે વૈશાખ સુદ સાતમ એટલે કે ગંગા સાતમના પવિત્ર દિવસે મા મહીસાગર નદીના કિનારે સમસ્ત ગ્રામજનો દ્વારા ચુંદડી મનોરથ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવસ દરમિયાન ગાયનું દૂધ અને સાકરનો મા મહીસાગરને અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચુંદડી માતાજી સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા રૂપે ખૂબ જ ઉત્સાહથી ગ્રામજનોએ ભેગા થઈને આખા ગામમાં શોભાયાત્રા ફેરવી હતી અને મા મહીસાગર નદીના કિનારે એક કિનારેથી બીજા કિનારે સુધી ત્રણસો ને એકાવન મીટરની ચુંદડી મા મહીસાગરને અર્પણ કરી હતી. ત્યારબાદ પ્રસાદ લઈ અને દીપ સ્વરૂપે દીવડા તરતા મૂકીને અગિયારસો દીવડા તરતા મૂકીને મા મહીસાગરને પ્રાર્થના કરી છે કે મા મહીસાગર સૌનું કલ્યાણ કરે.
બોલજો મહીસાગર માત કી
જય.